તો ફ્રેન્ડ્સ, આજે અમે આવ્યા છે અમારી વાડીમાં. તો ચલો આપકો બેક કરકે દિખાતી હું. આ છે ગાજર. ગાજર હજુ સાવ કૂણા કૂણા છે, એટલે ગાજર તો નથી લેવા જેવા. અને આ છે મૂળા. જો મમ્મીજી મૂળા લે છે.
કાંઈ નથી.
મૂળા કૂણા કૂણા છે અમુક અને અમુક સરસ થઈ ગયેલા છે.
બહુ ગુણા.
અને આ છે મેથી ઓર આ ઘઉં છે. તો જ્યારે અમે વાડી આવીએ ત્યારે ખૂબ આનંદ આવે છે અને ખૂબ મજા આવે છે. देखिए कितना अच्छा लगता है. કેવું સરસ લાગે છે. થોડું ગુજરાતી અને હિન્દી બે મિક્સ થઈ જાય છે. પહેલાં આપણે હિન્દીમાં બનાવતા હતા એટલા માટે. અને આ છે પાલક. બસ બસ, બહુ થઈ ગયું એટલી તો. તો જુઓ, આ મિતાલી અત્યારે બધું ગોઠવે છે, વાડીએથી લઈને આવ્યા.
જય માતાજી.
જો શેરડી ગોઠવે છે.
શેરડી છે.
હા, એને અમારે રાખવાની જગ્યા બહુ ઓછી, એટલે સોફા નીચે જાય છે શેરડી.
એટલે સોફા નીચે રાખીએ છે. રોજ ખાવા છે શેરડી.
હા હા
ચોથી વાર કે પાંચમી વાર શેરડી આવી વાડીએથી.
હા, એટલે મિતાલી તમારી સાથે અત્યારે વાત કરે છે.
શેરડી આવી છે અને મૂળા અમારી વાડીના છે.
આ મૂળા. હમ.
અમારી વાડીમાં અમે ઘણું બધું વાવ્યું છે.
હા,
તાર પપ્પા કે આમાંથી કોઈને દેવાનું નથી કીધું.
તો જુઓ, ટમેટા, રીંગણ કે મિતાલી બોલે છે.
બોલો ને તમે.
લેને તું બોલ છે. વાલોર છે, વાલોર છે, હા.
વાલો.
પછી ટમેટા છે, જો દેશી ટમેટા.
ટમેટા કાચા છે પણ પાકી જશે.
હા, પાકી જશે. જો એક આઈડિયા, હા.
આપણે આમાં ભરી લઈશું. એને પંદર દિવસમાં મસ્ત પાકી જશે. આ દૂધી.
સાવ કાચા હોય ને તો, અને પાકા હોય તો એક બે દિવસમાં સરસ થઈ જાય, અધકચરા હોય તો.
હા, સરસ થઈ છે.
આ રીંગણ છે.
રીંગણ છે, હા, રીંગણ છે, પછી પાલક છે, મેથી છે.
મેથી છે.
હા.
તુવેર નથી, ધાણા ભાજી.
તુવેર છે થોડીક, હા. ધાણા ભાજી નથી, ગાજર છે. રહ્યું ને.
ગાજર.
હમ.
તો ધાણા ભાજી જેવું મને લાગે.
આ રહ્યું, આ રહ્યું, આટલું છે. હા, એ ધાણા ભાજી એટલી જ છે.
આ ધાણા ભાજી છે, બહુ નથી થઈ.
હમ.
સ્મેલ આવે છે ધાણા ભાજીની.
એટલી છે, દેશી છે એટલે. તો શાકભાજી જોઈને જ એમ થઈ જાય કે મસ્ત છે, મન ખુશ થઈ જાય.
અને શાકભાજી હોય છે બી સારું, બગડેલું નથી નીકળતું અમારે.
હોય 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 હોય. તો ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ જ આવડે છે એટલે ફ્રેન્ડ્સ જ બોલીશ, રાખી તે. તો અત્યારે અમે રાતના દસ વાગી ગયા છે અને હવે શાકભાજી અમારી ભરાઈ રહી છે અને કામ થઈ ગયું છે અને હવે અમે
હમ. સુવા જઈ રહ્યા છે.
હા, તો હા, તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું, હા,
એ શેર, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જરૂરથી દબાવજો, જેથી તમને અપડેટ મળતી રહે અમારી રોજે રોજની,
તો બધાયને, હા, બધાયને ગુડ નાઇટ અને જય માતાજી.
રોજે રોજ. જય માતાજી.